રાજકોટના આંગણે આવતીકાલથી વિશ્વકક્ષાના મશીન ટૂલ્સ પ્રદર્શનનો પ્રારંભ. છસો બ્યાસી ફૂટ લાંબા બે સેન્ટ્રલી એ સી ડોમમાં N S I C ground, Rajkot ખાતે તા. પચીસમી અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી મશીન ટૂલ્સ શો યોજાશે. રાજકોટ મશીન ટૂલ્સ એસો અને કે એન્ડ ડી કોમ્યુનિકેશનનું આયોજન. પત્રકાર પરિષદમાં વિગતો આપતાં મશીન ટૂલ્સ એસો ના પ્રમુખ યોગીન છનિયારા. રાજકોટ, તા દશાંશ બે ચાર. મશીન ટૂલ્સ ઉત્પાદન ક્ષેત્ર ન માત્ર દેશમાં પરંતુ વિદેશમાં પણ ખ્યાતિ ધરાવતા રાજકોટના મશીન ટૂલ્સ ઉદ્યોગ માટે વિકાસના નવા દ્વાર ખોલવા માટે રાજકોટ મશીન ટૂલ્સ એસો દ્વારા આગામી તારીખ પચીસમી અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી રાજકોટના આજી જી I D C નજીકના એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે વિશ્વ કક્ષાનું મશીન ટૂલ્સ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. આ પ્રદર્શનમાં દેશ વિદેશના મશીન ટૂલ્સ ઉદ્યોગના ટોચના ઉત્પાદકો ભાગ લઈ રહ્યા છે. N S I C ground machine tools પ્રદર્શન સ્થળે યોજાયેલી પત્રકાર પરિષદમાં રાજકોટ મશીન ટૂલ્સ એસો ના પ્રમુખ યોગીન છનિયારાએ મશીન ટૂલ્સ શોની વિગતો આપી હતી.
મશીન ટૂલ્સ એસોસિએશન પ્રેસિડેન્ટ. આજે આ રાજકોટ ખાતે નવમા રાજકોટ મશીન ટૂલ્સ શો યોજાવા જઈ રહ્યો છે. આવતીકાલથી આ એક્ઝિબિશનનો ભવ્ય પ્રારંભ થશે. આ એક્ઝિબિશન એ પચીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સપ્ટેમ્બર રાજકોટમાં એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે યોજાવા જઈ રહ્યું છે. આ એક્ઝિબિશનમાં પાંચસોથી વધુ સ્ટોલ અને બાર હજાર ચોરસ મીટર સ્ટોલ એરિયા અને સાઠ હજાર સ્ક્વેર મીટરમાં આ એક્ઝિબિશન આખું પથરાયેલું છે. અલગ અલગ ચૌદ દેશથી આ એક્ઝિબિશનમાં પોતાના મશીનો અહીંયા ડિસ્પ્લે કરેલા છે, જેમાં ટર્કી, જાપાન, સ્પેન, અ, જર્મની, અ, ચાઇના, તાઇવાન જેવા અલગ અલગ દેશોમાંથી પોતાના મશીનો અહીંયા ડિસ્પ્લે કરેલા છે. સાથે સાથે રાજકોટ તેમજ સમગ્ર દેશમાંથી, સાઉથમાંથી, પંજાબમાંથી એવા અલગ અલગ મલ્ટીનેશનલ કંપનીઓ અને રાજકોટ અને એમાં તેમજ અ, સાઉથની સારામાં સારી બ્રાન્ડ ગણાતી હોય એવી કંપનીઓના મશીનો અહીંયા ડિસ્પ્લે છે.